જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. ઘણા સમયથી તમને નાની મોટી અપડેટ આપી હતી, પણ થોડાક હું મારા પર્સનલ કામથી વ્યસ્ત હતો એટલે નથી આપી શક્યો. પણ આજે ખાસ આ એક શોર્ટ વિડીયોના માધ્યમથી, એક વિડીયોના માધ્યમથી તમને થોડીક અપડેટ દેવા માંગુ છું. એટલે ખાસ અવશ્ય કહું છું, વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. તમે એક નાનામાં નાની સેવાનું કાર્ય કરી રહ્યા છો એ બદલ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરશો એટલે મોટામાં મોટી સેવા છે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં, બરોબર? ખાસ તો મેં તમને આગળના વિડીયોમાં અપડેટ આપેલી છે. આપણે બળદ આપણી પાસે છે અને આપણે જે બળદ આશ્રમ બનાવવા જઈ રહ્યા છે એ બળદ આશ્રમની માલિકા તમારા બધાની નાનામાં નાની હેલ્પ, થોડામાં થોડી સપોર્ટ, જે કાંઈ યોગદાન દેશો એ આ સેવાના કાર્ય જે બળદ માટે આશ્રમ બનાવવા જઈ રહ્યો છું, બળદની માટે એક સરસ મજાની ગૌશાળા બનાવવા જઈ રહ્યો છું, એ ગૌશાળાની માલિકા તમારી જરૂર પડી છે. એટલે એક વિડીયોના માધ્યમથી આપ સૌને અપીલ કરું છું, વિડીયોને તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરવાનું ચૂકતા નહીં. આગળ બળદ બધા નીણ પાણી ખાઈ રહ્યા છે એટલે અવશ્ય ના લઈ જઈ અને તમને બતાવવા માંગુ છું, તો વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ બધા જ બળદ છે અને એ બધા બળદ એવા છે જેને એમ કહેવાય કે આખી જિંદગી બીજા માટે જીવન લીધું અને છેલ્લે એને ગટપણ આવ્યું ને ત્યારે એને તગડી મૂકવામાં આવ્યા કે નીકળો ભાઈ, હવે તમારી જરૂર નથી, તમારા માટે હવે મારા આંગણે જગ્યા નથી, કેમ કે તમને રાખીને ખબરાવી શકું ને એટલું મારી પાસે હવે તાકાત નથી, મારી પાસે એટલી તેવડ નથી. આ એ બધા બળદિયા છે જેને એમ કહેવાય ને કે રોડ ઉપર રખડતા મૂકી દીધા હતા. એકવાર હકીકત જો આ બળદની આંખમાં આંખ નાખીને જોવો ને તો તમારી આંખમાંથી આંસુ ન પડે ને તો મને કહેજો. ઈમાનદાર બળદ આ એકલો ઊભો ઊભો એવો વિચાર કરતો હશે કે આજ સુધી મારી ઉપર અનેકવાર લોકોએ કામ કરાવ્યા અને છેલ્લે મારે રોડે રખડવાનો વારો આવ્યો સાહેબ, બરોબર? આ એ જીવ છે જેમ કહેવાય કે પોતાના માટે નહીં બીજાના માટે આખું જીવન કુરબાન કરી દીધું. આ એ બળદ માટે ગૌશાળા બનાવવા જઈ રહ્યો છું અને તમને હાવ ખોટે ખોટા લોંદા મારી મારી અને તમારી પાસે પડાવી લેવું એ તો મારામાં નહીં જ આવે. એટલે જે કાંઈ હશે એ સત્યની રાહે હાલે અને તમારી સમક્ષ શેર કરવાનો પ્રયત્ન કરીશ. તમને બહુ ઓછી અપડેટ આપી શકું છું, એનું કારણ છે કે હું મારા પર્સનલ કામથી, વિઝિટના સેવાના કાર્યથી તેમજ અહીંયા ગૌશાળામાં અવારનવાર આવવા જવાના કાર્યથી હું બહુ વ્યસ્ત હોઉં છું. એટલે તમને શોર્ટ વિડીયો, નાના નાના વિડીયોના માધ્યમથી ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં અપડેટ આપતો હોઉં છું. પણ એક અવશ્ય રિક્વેસ્ટ કરું છું, આ બળદને રાખવા માટે મારી પાસે કોઈ જાતની શેડની વ્યવસ્થા નથી. અત્યારે હાલ આવી ઠંડી પડી રહી છે છતાંય બળદ એમ કહેવાય ને કે અહીંયા જ્યાં ઊભા છે ત્યાં બેસી જાય છે, ત્યાંથી પાછા ખાય અને પાછા એમને એની રીતે જીવન ગુજારે છે. પણ એને બનતા પ્રયત્ન આપણા હોય છે કે એને સારું ખવડાવી શકીએ, એને પેટ ભરીને ખવડાવી શકીએ. બીજું કાંઈ તો થાય ના થાય એ તો ભગવાનની ઈચ્છા. પણ આજે કાર્ય કરી રહ્યો છું એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી ભગવાન દ્વારકાધીશ ઉપર ભરોસો રાખી અને એક આ કાર્ય ચાલુ કર્યું છે.
અને હાલ ટૂંક જ સમયની માલપા એક આ અબોલ જીવો માટે ખૂબ વિશાળ અને ખૂબ મોટો શેડ બનાવવાનું આયોજન કરેલું છે. એટલે અવશ્ય કહું છું, તમને મજા આવે તો તમારી યથાશક્તિ પ્રમાણે જે કાંઈ દાન દઈ શકો એ દેજો. અને તમે હરુભરું ગૌશાળાએ આવી આ બળદને આવી અને જોઈ શકો છો કે નહીં, હકીકતમાં અહીંયા સેવાકીય કાર્ય થાય છે અને આ બળદ માટે એક સરસ મજાનો શેડ બનાવવો છે. બરોબર, આમાં તમને અપડેટ આપું તો ઘણા બધા બળદ એવા છે કે રાતે ઉતારી જતા હોય, અહીંયા દિવસે આવતા હોય, પણ નથી આપી શકતો. એનું કારણ છે આ જ હવે જીવ છે. બરોબર, આ તે શિહોર તાલુકાના ગામમાંથી રાતે આવ્યો હતો. ત્યાર પછી આમાં ઘણા બધા એવા જીવ છે, અવારનવાર એક બે એક બે બળદ દરરોજ દરરોજ આવતા હોય. પણ મેં કીધું એમ કે આપણી પાસે અગવડતા હોય એટલે આપણે બહુ ઓછા લેતા હોઈએ છીએ, પણ જો સગવડતા આપણી પાસે પૂરેપૂરી થઈ જશે, બળદને નિર્વાહથી લઈ અને એને રહેવા સુધીની વ્યવસ્થા તમામ થઈ જશે, તમામ એને સુવિધા ઉપલબ્ધ થશે, એટલે આપણે કન્ટિન્યુ બળદ લેવાનું પાછું ચાલુ કરી દઈશું. અત્યારે પણ બળદ લાવી છીએ, પણ બહુ ઓછા લાવી છીએ. એનું કારણ છે કે અહીંયા એને રહેવા માટેની વ્યવસ્થા નથી. કેમ કે જે મેં તમને કીધું એમ કે એના માટે એક વિશાળ અને ખૂબ મસ્તીનો શેડ બનાવવો છે, પણ એના માટે ઘણું બધું ડોનેશન ઘટે છે. એટલે ખાસ કન્ટિન્યુ અને અવશ્ય કહું છું, તમે જે કાંઈ દાન કરશો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી, એ તમામ રૂપિયા જે છે એ એકઠા કરી અને લોખંડ લાવશું, પતરા લાવશું, એના માટે જે કાંઈ ગ્રીલું મારવાની છે, આવી ઘણી બધી વસ્તુઓ લાવવાની છે. કેમ કે એક જીવ માટે સારું કાર્ય કરી શકે એવો આપણો હંમેશા પ્રયાસ રહ્યો છે. અને આ જે જીવ છે એ હું તમને કહી દઉં કે ખેહર જેવો ઉત્તરાયણ સરસ મજાનો પવિત્ર તહેવાર ગયો હતો, એની માલપા આપણને 109 મણ, 109 મણ આજે લીલી શેરડી હું તમને બતાવું. આ તો આપણે બહુ મોટું થઈ ગયું. આ લીલી શેરડી છે, તો મસ્તીની છે, આમાં કોઈ ખરાબો નથી. લીલી શેરડીના આગળ આવ્યા હતા 109 મણ. ગામ હબુગઢથી, ભાઈનું નામ નથી પણ ભાણા તરીકે ઓળખાય છે. એ ભાણાભાઈ અહીંયા 109 મણ આ લીલી શેરડીના આગળા નાખ્યા હતા અને બધા બળદે ખૂબ સારી રીતે ખાધા છે. અને હું પણ એક બે દિવસના બહાર હતો, એટલે ખાસ અહીંયા જે કોઈ ગૌસેવક ભાઈઓ, જે કોઈ ભાઈઓ અહીંયા આવી અને દાન કરી ગયા છે, જે કાંઈ નિરણ નાખી ગયા છે, ખાણ આપી ગયા છે, અથવા અહીંયા એક દિવસ બે દિવસ માટે નીણ નીરવા આવ્યા હતા, પાણી પાવા આવ્યા હતા, અહીંયા આટો ફેરો મારવા આવ્યા હતા, એ તમામ લોકોનો હું હૃદયપૂર્વક આભારી છું અને હંમેશા આભારી રહીશ. આમાં બને એવું મેં કીધું એમ કે તમારથી થાય એટલી અવશ્ય હેલ્પ કરજો અને તમે જે કાંઈ હેલ્પ કરશો એ આ અબોલ જીવો માટે સારું કાર્ય કરી શકે, મહેનતમાં થઈએ. અને ખાસ તો મેં કીધું એમ કે આપણી પાસે વ્યવસ્થાના ભાગરૂપે આપણે ઘણા બધા પાછળ છવી, પણ તમારો બધાનો રિસ્પોન્સ સારો રહેશે, તમારા બધાનો સપોર્ટ સહયોગ સારો રહેશે, એટલે જલ્દીથી જલ્દી એક આ બળદ માટે ખૂબ વિશાળ અને ખૂબ જ મોટો શેડ બનાવવો છે, જેમાં એનું આજીવન જીવન આખે આખું જીવે ત્યાં સુધીનું જીવન એ શેડની માલિપા ગુજારી શકે એવું આપણે આયોજન કરવાનું છે. અને એમાં ઘણો બધો ખર્ચો છે, પણ હું તમને અપડેટ આપીશ કે ટોટલ ખર્ચ કેટલો થાય છે. પણ પહેલાં એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, તમારાથી જે કાંઈ થાય એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી તમે મદદ કરજો. અને ખાસ આજે મેં કીધું એમ કે હાલ મારી પાસે 50 કરતાં પણ વધારે બળદ થઈ ચૂક્યા છે. કેમ કે એને એક ટકનું વધારે નહીં, એક દિવસનું એક મણ નિરણ આપવું એ પણ બહુ મોટી વસ્તુ છે. એટલે તમે જે કાંઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો શેર કરો છો અથવા તમે જે કાંઈ ફૂલની પાંખડી રૂપી મને આપો છો, એમાંથી આ નીણ સારો એને જે કાંઈ દવા દારૂ જોતા હોય એ પૂરું પાડતા હોવી જોઈએ. એટલે અવશ્ય કહું છું, ભૂલ્યા વગર આ વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને થાય એટલો સપોર્ટ કરજો, જેથી કરીને આપણે આવા અબોલ જીવોના પેટ ભરી શકીએ, બરોબર? એટલે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, જે કાંઈ બને એ મદદ કરજો. આવા બીમાર અકસ્માત થયેલા લાસાર અબોલ જીવોને અહીંયા લાવી અને એક આશરો આપવાનો પ્રયત્ન કરીએ છીએ. આમાં ઘણા બધા બળદ છે, પોતાની જરૂર હતી ત્યાં સુધી તો બધાને હાંક્યા અને જરૂર પૂરી થતાં બધાને રોડે તગડી મૂકવામાં આવ્યા. આવા એ બળદ છે. મેં આ બળદની અપડેટ તમને આની પહેલા મેં આપેલી હતી. આ જામનગરથી છે, બજરંગપુરથી આ ત્રણે ત્રણ બળદ છે ને બજરંગપુરથી આવ્યા હતા, બરોબર? એટલે એ એક અંદરથી ભાવ હોવો જોઈએ કે નહીં, એ ભાઈ જે વ્યક્તિએ કોલ કર્યો એને અંદરથી ભાવ હતો કે આ એક બળદ છે જે બીજાના માટે જીવન જન્મ લેશે અને છેલ્લે અંતમાં એને ગટપણ આવે ત્યારે એને રોડે તગડી મૂકવામાં આવે છે. આ ઈ બળદ છે. એટલે મિત્રતા તરીકે, એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, કદાચ તમે કાંઈ ન દઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો, એવા લોકો સુધી વિડીયો શેર કરજો કે લોકો ગૌદાન કરવા માંગે છે, ગૌ સેવામાં દાન કરી અને એક સરસ મજાનું અબોલ જીવો માટે જે શેડ બનવા જઈ રહ્યો છે એ શેડની મારી પાસે સહભાગી થવા માંગે છે. મેં કીધું એમ કે ફૂલની તો ફૂલની પાંખડી રૂપી મદદ કરશે તો પણ અમને અંદરથી એમ થશે કે નહીં, આજ લોકો અમારા પ્રત્યે કાંઈક સારું વિચારી રહ્યા છે. અને એક કોઈ તમને બનાવી અને પાડી દેવાની વાત નથી. એક સત્ય ઘટના કરું તો 2 દિવસ પહેલા હું સુરતના આંગણે હતો. ખાસ તો સુરતની માલિપા ઘણા બધા આપણા દાતાશ્રીઓ છે, એ તમામ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે કાંઈ લોકોએ મને દાન દીધું છે એ સમગ્ર દાન આ શેડ કાર્યની માલિપા વપરાવાનું છે. અને તમે પણ ફૂલની તો ફૂલની પાંખડી રૂપી મને મદદ કરશો, એ સમગ્ર રૂપિયા જે કાંઈ દાન કરશો, અથવા એવું નથી કે તમે મને રૂપિયાથી, તમે મને લોખંડથી સપોર્ટ કરશો તો પણ ઘણું બધું મને આનંદ અને અનુભવ છું. તમારથી થાય એટલી મદદ કરજો. આ બળદ માટે થોડીક આપણે હજી ઊભી કરવાની છે વ્યવસ્થા. એટલે ભાઈ તરીકે એક મિત્રતાના નાતે કહું છું કે થાય તો વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને સાઈડમાં જે નંબર દેખાય એ મારો નંબર છે, તો તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન કરજો અને જે કાંઈ દાન કરશો એ આ ગૌશાળાની મારી પાસે રહેશે. તો એ ભાઈ તરીકે, મિત્રતા તરીકે આ વિડીયોને તમારા 2-5 ગ્રુપમાં શેર કરવા માટે વિનંતી કરું છું. દિનેશ ચૌહાણ, પાલીતાણા.